નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat એટીએસે અમદાવાદ ખાતેથી ચાર જેટલા આતંકવાદીઓને ઓગણીસ મેના રોજ ઝડપી પાડ્યા હતા. અમદાવાદ એરપોર્ટ પરથી આ ચાર આતંકવાદીઓ ઝડપાયા હતા, જે અંગે એટીએસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં અલગ અલગ કેન્દ્રીય એજન્સી પણ તપાસમાં જોતરાઈ ગઈ છે. એટીએસને આ આતંકીઓ પાસેથી મળેલા મોબાઈલ ફોનમાંથી તમિળ ભાષામાં બનેલો એક વિડીયો મળી આવ્યો છે, જે વિડીયોમાં ચારેય આતંકી મોહમ્મદ નુસરત, મોહમ્મદ નફરાન, મોહમ્મદ રસદીન અને મોહમ્મદ ફરીસ સાથે ઊભેલા જોવા મળે છે. સાથે જ તે પાકિસ્તાનમાં બેઠેલો તેઓનો આકા અને આઈએસઆઈએસનો હેન્ડલર એવો અબુ તેઓનો બ્રેઇન વોશ કરતું હોય તેવું જોવા મળી રહ્યું છે. આ અંગે જો વધુ વાત કરીએ તો ચાર આતંકીઓ ઝડપાવા મુદ્દે Gujarat એટીએસના ડીઆઈજી સુનિલ જોશી દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે નુસરત અને નાફરાન જે બંને આતંકવાદીઓ છે તે લગભગ આડત્રીસથી ચાલીસ વખત ભારત આવી ચૂક્યા છે. નુસરત મુંબઈ એરપોર્ટ પર બે વખત ગોલ્ડ સ્મગલિંગમાં પણ ઝડપાઈ ચૂક્યો છે. આત્મઘાતી હુમલાની શપથ તેઓએ સાથે લીધી છે. Gujarat એટીએસ દ્વારા આ મોટી જાણકારી આપવામાં આવી છે અને સાથે જ એક મહત્વનો ખુલાસો તેમના દ્વારા કરવામાં આવ્યો છે કે આઈપીએલની મેચ અને ક્રિકેટર વિરાટ કોહલીને ધમકીને લઈને તેઓને કોઈ લેવા દેવા નથી, આ માત્ર એક અફવા જ છે. આતંકવાદીઓને લઈને હાલ તપાસ ચાલી રહી છે.